Friends, welcome to Meaning in Gujarati channel.
Besnu. Besnu એ ગુજરાતી ભાષાનો શબ્દ છે. Besnu શબ્દનો એક અર્થ ઉઠમણું થાય છે. બેસણામાં જેને ત્યાં મૃત્યુ થયું હોય તેને ત્યાં તેનો શોક ઓછો કરવા અને દિલાસો આપવા સગા સંબંધીઓ આવીને સમૂહમાં બેસે છે. આવી પ્રથા લગભગ 9થી 10 દિવસ અથવા ઉત્તર ક્રિયા થતા સુધી ચાલે છે. બેસણાને ઇંગ્લિશમાં visit of relatives and friends for condoling someone's death કહે છે. બેસણા શબ્દનો બીજો અર્થ બેસવાની રીત કે બેસવાની ઢબ એટલે કે the mode of sitting થાય છે. Besnu શબ્દનો ત્રીજો અર્થ ગાદી, આસન, બેસવાનું સ્થાન કે બેસણી કે બેઠક એટલે કે અ સીટ થાય છે. Besnu એ જૈનોનું એક વ્રત છે. તે વ્રત લેનાર દિવસે ફક્ત બે જ વખત જમે છે અને વચ્ચે કોઈ પણ ચીજ મુખમાં લેતા નથી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.